આ હે આપણે મોરેલા ગાજર. આ મસ્ત મજાનો દી આથમવાની વાર હે હજી. અલે તો એ ઓલી કોમ જોઈ જાય, તારે ફેમસ નથી થવું આને. જો મેં બનાવ્યું હે મરચાનું આથણું ને એટલું મસ્ત હે ને આ આથણું. મારા છેલ્લો રોટલો પાકે હે ના રોટલીનો થપ્પો થઈ ગયો તૈયાર ને. હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અહીં જો સવાર સવારમાં અમે બેસી ગયા હી ધાબા ઉપર, કેમ કે બાબુભાઈ ખાય છે શીડું, શીડું ખાય છે. આછું આછું થઈ ગયું, આછું થઈ ગયું. પવન બહુ છે બીતું. જો ચક્કી આવી, જો ચક્કી આવી, જો જો સામે દોરી ઉપર ચક્કી આવી. ચક્કી ચક્કી, હાલ તારે શીડું ખાવું છે?
નહીં.
હા, એમના પર બધું ભરાઈ રહી છે. હા બોતી, હેલો, કે તમે સબસ્ક્રાઇબ કર્યું? તમે સબસ્ક્રાઇબ કર્યું? મારા બર્થડે ને દિવસે ડ્રો થવાનું છે. 50K પૂરા કરી દ્યો તો તમને એક ગિફ્ટ મળશે, સરપ્રાઈઝ ગિફ્ટ મળશે. એમ કહી દે. જો તમને ના ખબર હોય તો કહી દઉં, બાબુના બર્થડે ને દિવસે એટલે કે 23 માર્ચ 2026 ને દિવસે થવાનો હે ડ્રો, જેમાં સબસ્ક્રાઈબરને મળશે સરપ્રાઈઝ ગિફ્ટ્સ. પણ 50K પૂરા કરી દ્યો. અને આ ડ્રો કોઈ યુટ્યુબ તરફથી નહીં હોય. 50K પૂરા થવાની ખુશીમાં બધાયને મળશે સરપ્રાઈઝ ગિફ્ટ. અને બાબુ દેવાનો હોય બાબુના બર્થડે ને દિવસે હો. પણ શરત ઈ હે કે એ અમારા વ્યુઅર હોવા જોઈએ, ફેમિલી મેમ્બર હોવા જોઈએ, ટૂંકમાં કોમેડી કપલની ફેમિલી મેમ્બર હોવા જોઈએ, કમ્યુનિટીનો ભાગ હોવા જોઈએ. લ્યો, ખોરામાં બેહીને ખાવું હે. આમ જો, આમ જો, આ 9 મહિનાના છોકરાને કેટલી ખબર પડે હોય. આ એ તારેમાં લોહી નાખીશ તું તાર મોટું. અહીં બેહીને ખા, બેહીને ખા. બાર ને અહીંયા થઈ અમારા મરચા ના આથણા. ખાઈ પી નાઈ ધોઈને બાબુભાઈ રેડી થઈ ગયા છે. તાલિયા, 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 ઊભું થાવ હે. ટી શર્ટ પહેર લે હાલ, પછી ઊભું થાય. મગરમચ્છ, આ મુગરમચ્છ, આ મુગર, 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 એમ એમ ઉભો રે, ઉભ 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 ઉભો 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 ઉભો. લાવ લઈ લો, લાવ લઈ લો. અહીંયા જો બપોરે ખાવામાં વેફર તરાઈ ગઈ છે ને અહીંયા બીજું બને છે શાક ને બીજું ઘણું બધું કાચું ને આ તે. તમારે ખાવું હોય તો પૂગી જાજો. અને બાબુભાઈએ ખાઈ લીધું છે, બગા ખાઈ હવે. હાલ તો ટબમાં બેહું હે. આ ટબમાં બેહીને એવી રમતું કરે ને.
જો જો જો, <laughs> પોતે હાથે એમ કરો. હા, ક્યાં પાપા? એ હતાઈ જાવ તો, હતાઈ જાવ, હતાઈ જાવ. કાનું ગોતી આવ, ગોતી આવ, ગોતી આવ. ઈએ કરે. તુંય છુપાઈ જાય, તુંય છુપાઈ જાય. હા, એ ક્યાં કાનિયો ક્યાં? હાલો, એ ક્યાં ગયા? એ બે ક્યાં ગયા? આર્યો, આર્યો. એ આમ ઉચકાય તો એને તેમ થાય કે મેં હું જીતી લીધો. અહીંયા જો બપોર પછીનો ટાઈમ થઈ ગયો હે અને અમારે ગોધલો બંધાઈ ગયો દોરીએ. અને અહીંયા ચૂલે થવાનું હે. આ હે આપણે મોરેલા ગાજર. આ મસ્ત મજાનો દી આથમવાની વાર હે હજી. હવે હરવે હરવે ઉનાળાનો દી આવતો એવું લાગે હે, દી લાંબો થતો જાય એવું લાગે. કાનું, તને શું લાગે છે? એ તો ડોકા કાઢે ફોનમાં. તને શું લાગે છે બેટો? હમ ઊંચી કર દઉં? એ પોપટ કરી દીધું. ઉડ ગયે તોતે તેરે તો ઉડ ગયે તોતે. બહુ બહુ બહુ. હવે નીચે મકાઈ નાખવા ગઈ ને એ ખબર પડે ને કે મમ્મા અહીંથી ગઈ, અહીંથી ડોકા કાઢ ઘરનો જે અહીંથી દેખાય એમાં નીચે. હવે આજે છાપરું રહ્યું, અહીંયા ભેંસ ને બાંધીને અહીંયા દેખાય. ઓહો, અને આપણી ચાહણી બની ગઈ. જો મરચાં મારે વાળતું જોવું, ઘી જેવા, ઘી જેવા. જો આ રહી, આમાં ચાહણી થઈ ગઈ, ખાંડ ઓગળી ગઈ છે. તમારે કોઈને રેસીપી જોતી હોય તો ભાભીને પૂછ લેજો. જો આ ચૂલો પેટી ગયો છે આપણો, સંભારો વઘારવાની વિધિ ચાલુ થઈ છે. નવી લઈ આવું ભરી. તો સનસેટ થવા જઈ રહ્યો છે, ખાલી કડે રહ્યો છે. અને અહીંયા આપણી થાય છે ખીચડી. ઓર કાનજીભાઈ નીચે દુકાનમાં વહી ગયા છે. અહીં જો ભાભી સંભારો પકાવતા પકાવતા બાંધવા મીંડા લોટ, કેમ કે અમારે સંભારા ભેગી જોઈએ રોટલી. સામાન ખાલી અમારે એટલો જ જોઈએ શાક રોટલા રસોઈમાં. અહીંયા બર્તને 5-6 દીને ભેગા આવી ગયા, જાડા જ લેવા જ નહીં પડે.
અને હું મરચાની વિધિ કરી અને પછી જઈશ ત્યાં ચૂલાની આગ લેવા. એવું નથી, હું મરચા વઘારી લઉં, સોરી, મોરી લઉં, કેમ કે મરચા તો જોઈએ. કુછ ભી હો જાતા હે, મરચા તો ખાના હી પડતા હૈ. મિર્ચી મિર્ચી નજર તિરછી સકલે ફિલ્મી, એવું કંઈ ગીત હે ને?
मिर्ची मिर्ची मिर्ची, नजर तिरछी, शक्ल फिरनी, हरकत।
એવું આવડે નહીં મને, આ તો કહું. જો મેં બનાવ્યું હે મરચાનું આથણું ને એટલું મસ્ત હે ને આ આથણું કે તમે મોઢામાં પાણી આવી જાય. આ ખાવ ને તો તમને ખબર પડે, ખરેખર એટલો મસ્ત ટેસ્ટ આવે આમાં. લવિંગિયા મરચા નાખ્યા હે તોય હું હે ને ઓલો ભેરવેલા ઓલા આંગળા હોય ને આપણા હાથે ભેરો હોય ને તે હાથે ભેરો તો એવું ચટ કરી ગઈ, એવા મસ્ત હે. તમે બનાવો તો રેસીપી દઈ દઉં કે હાથી મસાલો આવે ને તૈયાર અથાણાનો, ઈ લઈ લેવાનો અને ઈ ના હોય ને તમારા આગળ તો હે ને એવો બનાવી લેવાનો, કેમ કે એમાં ઢેર સારી ચટણી ને હિંગ હોય અને રાઈના કુરિયા હોય, મેથીના થોડાક હોય. આ બધું વઘારીને મસાલો બનાવી લેવાનો. તો અવાજ ના કરને. અને પછી એને આમાં નાખો ને તમે, અને એક લીંબુ નાખી દો. તેલ તમારી મરજી, મેં તેલ નથી નાખ્યું ને બે ત્રણ ટીપા ગરમ કરીને તેલ અથવા તો કાચું તેલ નાખી દે માંડવીનું, તોય મજા આવે. એ બદલાઈ, પેલા ભાભી રોટલી કરતા હતા, ઓ હવે હું બેઠી અહીંયા જ હું ખાઈ લઈ. ગેસનો ચૂલો હે ને એ બહાર લઈ લઈ. અમારા છેલ્લો રોટલો પાકે હે ના, રોટલીનો થપ્પો થઈ ગયો તૈયાર ને એટલી રોટલી હે ને એ આ બધાની મમ્મી હે, <laughs> એવડી રોટલી થઈ ગઈ હે ભૂલ ભૂલમાં. અને હવે આપણે ચૂલો ઠારવાનો હે. તમને ના આવડતો હોય તો શીખાડું. જો આવી રીતે બર્તન આમાં મૂકવાનું, પછી આને આમ કરી થઈ જ ગયેલ હે આમ, પછી આમ કરીને આમ પાણી નાખી દેવાનું. ઓલ સર અવાજ આવે તો સમજી લેવાનું ઠરી ગયો હે.